ચૂંટણી આઈ રે, મારે ચૂંટણી લડવાની છે ને મારે ટિકિટ લેવાની છે. આ શું આવ્યું? આ ટિકિટ મળતી લાગે છે, અહીંથી જ લેવાની લાગે ટિકિટ. પૈસા પૈસા ભેગા કરવા પડશે ટિકિટ લેવા હાટું. સાહેબ, ચૂંટણી આવી છે તો ટિકિટ અહીં મળે? ટિકિટ મળશે ચૂંટણીની?
ટિકિટ તો મળે ને સાહેબ. ચૂંટણીની ના મળે, બસની મળે.
તો મેં કેમ મને મને એવું હતું આ બધા લાઈનમાં ઊભા હતા ને તો મેં ચૂંટણીની ટિકિટ આપે અહીંયા.
મુસાફરી કરવાની. અહીંયા તો ચૂંટણી
મારે મારે મારા છે ને ક્યાંથી હું ગાંધીનગરથી લડી લઈશ તો આ બધાની પહેલાં ઊભો રહી જઈશ. હું ચૂંટણી ગાંધીનગરથી લડી લો તો ટિકિટ મળી જાય ને?
અહીં ના મળે સાહેબ.
ન મળે? મને એવું લાગ્યું કે આ બધા ચૂંટણીની ટિકિટ લેવા હાટું ઊભા છે, મારે લેવી છે ચૂંટણીની ટિકિટ. આ લાઈનમાં આયા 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 જો આ લાઈન લાગી લે ને, હું આ હું આ જ લાઈનમાં ચૂંટણીની ટિકિટ લેવા જવાનો છું, બરાબર? ઓલા ઓલા સાહેબ તો ના પાડતા કે ચૂંટણીની ટિકિટ ન મળે, અહીંયા બસ નહીં મળે. આ તો બસની ટિકિટ છે, હું ચૂંટણીની ટિકિટ. કાકા કેમ છે? હા, ક્યાં જવું છે?
મજામાં. જુનાગઢ.
જુનાગઢ જવું છે? તમે જુનાગઢના?
જુનાગઢ.
જુનાગઢમાં તો બધું પેલા સિંહ બી આવે કા? હા હા, ના
શિવરાત્રીનો મેળો ને બધું ત્યાં ગિરનાર ને.
બધું ત્યાં જ થાય. હું શું કહું છું, આ ચૂંટણી આવે ખબર તમને?
હા,
શું લાગે આ વખતે ચૂંટણીમાં આમ કેવું છે આમાં જુનાગઢમાં?
જુનાગઢમાં સારું જ છે, ભાજપ જ જિંદાબાદ.
સારું છે, જિંદાબાદ. તો તમે ગાંધીનગર તમે આવ્યા હતા?
હા.
બરોબર. Hi, how are you?
Hi, how are you?
Fine.
Huh?
શું કરે છે?
Study.
Study કરે છે? તેમ ભણે છે તું? કેટલામાં ભણે છે?
Second.
સેકન્ડમાં ભણે છે? ગુજરાતી કે ઇંગ્લિશ?
English.
ઇંગ્લિશમાં ભણે છે. છોકરો છે ને ઇંગ્લિશમાં ભણે. મને તો થોડું થોડું આવડતું હતું એટલે હું બોલતો હતો. જો આ કાકા ઊભા ઊભા દાંત કાઢતા હતા. કાકા શું કરો તમે
હા, બોલો. બસ નોકરી પેથાપુર.
અત્યારે? શું કરો એમ?
અત્યારે આવ્યો છું ગાંધીનગર, બસમાંથી ઉતર્યો, બીજી બસમાં પેથાપુર જઈશ.
આ કાકા પાસે બહુ બધી ટિકિટ હો. કાકા રોજની કેટલી ટિકિટ મળે?
ટિકિટ નહીં, એ તો પાસ કઢાયો છે.
પાસ?
હા, ગોતાથી પેથાપુર.
આ કાકા છે ને, આ કાકાએ ટિકિટ નહીં પાસ લઈ લીધો છે. ગમે ચૂંટણી આવે આપણે ઊભું રહી જવાનું હે ને?
બસ, હા.
ચૂંટણી આવે એટલે લડી જ લેવાનું ને.
લડી
હા હા, આ કાકાનું મોઢું જોઈ લેજો. આ કાકા પાસે બહુ બધી ટિકિટો પડી છે ને ઘટતી હોય ટિકિટો લઈ લે, બરોબર?
ટિકિટ નહીં, પાસ છે, પાસ.
શેનો પાસ?
બસનો પાસ.
અચ્છા, બસનો પાસ છે.
ઇલેક્શન.
હું શું કહું, આ ચૂંટણી આવી ખબર તમને? ચૂંટણી આવી શું લાગે ચૂંટણીમાં?
ખબર ખબર છે ને. કઈ નઈ, સારું જ છે. ચૂંટણી હોય તો જ મજા આવે.
તો જ મજા આવે. હે, આમ તમને આમ શોખ છે નો?
હા, શોખ તો હવે શું, હવે બધો શોખ હોય પૂરો થઈ ગયો બસ. ઉંમર થઈ.
કેમ, કેટલી ઉંમર થઈ?
સત્તાવન.
અરે આ કાકા મોદી સાહેબ તો જો હજી પંચોતેર વર્ષ ઉપર થવા આવ્યો તોય તોય છે ને.
આપણે બી એ જ કરવાનું, એમની સાથ સહકાર જ આપ.
તમને તમને શોખ બોખ તો હોય ને કઈ? કેવો શોખ?
શોખ હોય આપણે.
કઈ નહીં.
હા.
હા, દાંત જબરા કાઢો તમે.
લાયા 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 લાયા. ચમ છે મજામાં?
નહીં મજા.
નહીં મજા? તો ઊભો તો રે, ક્યાં જવું છે? એટલે હું શું કહું, આ ભાઈની બાજુ બેહવું પડશે. હે, શું નામ તમારું? એટલે નામ તો કહો પણ. આ ભાઈ એટલા એટલા ગભરાઈ ગયા ના ભાઈ કે ભાઈ નામ પૂછ્યું તો નામ ના બોલ્યા અને સીધા જતા રહ્યા. જો હું હું આ નામ પૂછતો તો આ ભાઈ દાંત કાઢતા હતા. નામ તો કહો તમારું.
મારું નામ છે કિરણ નામ મારું.
કિરણભાઈ.
હા, અમારે રહેવાનું છે દાહોદ.
કિરણભાઈ, ક્યાં રહેવાનું તમારે? દાહોદમાં? દાહોદ, તમે દાહોદ દાહોદ કહો છો. આ દાહોદમાં હમણાં પેલો આવ્યો તો ખબર, તમે ઓળખો પેલા પેલા રાહુલ ગાંધીને ઓળખો?
હા, રાહુલ ગાંધી. હા, ઓળખે ને.
શું આવ્યો હતો એ?
હા,
શું આવ્યો હતો?
એ ખબર નહીં, ત્યાં હતો નહીં પ્રચાર.
હે,
પ્રચાર કરવા આવ્યા હવે.
પ્રચાર કરવા આવ્યા?
હા,
તમને શું લાગે આ ચૂંટણીમાં દાહોદમાં શું થાય?
ખબર
બીજેપી જશે.
બીજેપી જ આવશે? આ ભાઈ ભાઈ જો ચાર કેમેરા વાળો ફોન છે, ચાથી લીધો
દાહોદથી.
બધું દાહોદમાં?
હા, તો દાહોદથી જ ને.
કઈ ખૂટે ના દાહોદમાં, દાહોદમાં કઈ ખૂટે ના અમારે.
તમે દાહોદમાં શું કહું, દાહોદમાં બધા પેલા બધા બધા ગીતો ગાતા હોય પેલા, ખબર દાહોદના?
ટીમલી ટીમલી.
એક એક ટીમલી ગાઓ ને બધા ભેગા થઈને ત્રણે
ના ના, એ એમ ટીમલી તો નહીં આવડતી તને? આવડે એક ટીમલી કઈ યાર.
ગાને એક એક
અરે કઈ જીજે વીસ વાળા હમુ જબટણી વાય ડુંગરી વા હમુ માથા બારે પોરિયા.
આમ થાય માથા ભારે પોઈ રહ્યા દાહોદ વાળા. દાહોદ દાહોદ. કાકા ચમનું છે?
એવું ને એવું છે.
આવો આ બાજુ આવો. હું શું કહું, આમાં આમ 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 બસ સ્ટેન્ડમાં જવું આપણે ફરવા. હું શું કહું, એ તો આવશે બધા. કાકા તમે આયા હો ને, ક્યાં જવું છે?
વડોદરા વડોદરા વડોદરા.
ક્યાં જવું છે? વડોદરા જવું છે.
હમ
તો શું કરશો અહીંયા જઈને?
હા, એક જણનું મૈયત થયેલી આ જવું
અહીંયા જઈને શું કરશો? હવે હું શું કહું છું, આ ચૂંટણી આવે ખબર તમને?
હવે
તો ચમનું લાગે તમને?
બરોબરનું લાગે છે.
બરોબરનું લાગે છે? તો શું થાય આ વખતે?
હા, જે થવાનું છે ત્રીજી વાર થવાનું છે, થવાનું જ છે.
શું થાય? એવું થાય?
હા, મોદી જ છે, બીજું કોઈ નથી.
કોઈ નથી.
એના હોમાં કોઈ અત્યારે છે નહીં.
અચ્છા, આમ હું કહું, તમારા કેટલા વરા થયા?
મને છે સિત્તેર વર્ષ.
ઓ તો તો તમે તો કેટલી બધી સરકારો જોયેલી, બહુ જોયેલી.
બધી છે, બહુ જોયેલી. હમ
આમ આમ કેવું લાગે પહેલા કેવું ચૂંટણી બૂંટણીમાં કેવું પહેલા કેવું જામતું ચૂંટણીમાં?
પહેલાં અત્યાર સુધી જામતું હતું બરોબર, પણ અત્યાર સુધી આટલા સુધી જોયું, મેં ચૂંટણી જોઈ તો સુધી જો કાવો મરદ વડાપ્રધાન મેં નથી જોયો.
હા હા હા, નથી જોયો તમે?
વડાપ્રધાન મરદ આવો નથી જોયો.
હું શું કહું છું, મારી પાસે ટિકિટો છે, તમારે જોતી હે લડવાની?
હા, શની ના, આપણે લડતા નહીં, આપણે ખેલ જોવાના, લડાવવાના, લડવાનું
તો હા, કાકા કાકા મજા ના હોય કે આપણે ખેલ જવાનો. તો હું કહું, મારી પાસે ટિકિટો પડી, આપણે બે ભેગા થઈને બધાને વેચવા જાય એવું કરીએ તો?
ના ના, વેચવા નહીં જવું. જે કરતા હોય એમને કરવા દો. આપણે જોઈ રાખવાનું, ખેલ જોવાના અને આપણે મોદીને લાવવાની વાત નક્કી.
અચ્છા, આપણે પેલો પેલાની જેમ બહાર બેઠા બેઠા કોમેન્ટ્રી કરવાની, બહાર બેઠા બેઠા કોમેન્ટ્રી કરો.
હા હા, કોમેન્ટ્રી કરે બાદ ખેલ જ જોવાના, બહાર કોમેન્ટ્રી જ કરી રાખવાની, લડવાની.
हाँ, પેલા જેવું यहाँ पे ये પાંચ વોટો સે આગે નિકલતે હુએ.
હા, નિકલતે હુએ.
હા, શું કહો, બાકી શાંતિ ને?
બા એકદમ પરમ શાંતિ છે. મરદની મૈયતમાં જવું સારું, હિજરાની ઝોનમાં નહીં જવાનું.
અને હા, ફરી વાર ફરી વાર એકવાર બોલો.
હા, મરદની મૈયતમાં જવાનું પણ હિજરાની ઝોનમાં નહીં જવાનું.
એમ પણ તમે કેવા હું માંગો એ તો કહો.
કહેવાની હું માંગુ છું, અત્યાર સુધી આમ આવો વડાપ્રધાન કોઈ દાડો નહોતો મળ્યો. એનામાં દેવી શક્તિ છે મોદીનામાં, જે જે બોલે છે થાય છે. અત્યારે કરોડો રૂપિયા, લાખો રૂપિયા, કરોડો રૂપિયા ખર્ચી દરેક જગ્યાએ વિકાસ કરવામાં, એ પૈસા અત્યાર સુધી ચો જ્યાં સરકારમાં, આગલી સરકારોમાં બધાને જો જુઓ તો કાંઈ સોમનાથ હો, વારાણસી હો, કાશી હો, મથુરા હો, તો આપણે ગુજરાતમાં પાવાગઢ હો, બધું બહુ સારા બહુ રૂપિયા ખર્ચી રાખે દરેક જગ્યાએ.
કાકા જો કાકાના સિત્તેર વર્ષ થયા છે, કાકાએ બધું જોયું. કાકા કે પેલા મજા આવતી હતી ને હવે મજા આવે. ઓય, એવું નહીં બોલવાનું. હું શું કહું છું, શું નામ છે?
નિર્મલ.
નિર્મલ, આમ બસ સ્ટેન્ડે બેઠા હોય અને આમ આ બધું બધું વાગતું છે, મજા આવે.
મજા આવે, આમ થોડુંક ડિસ્ટર્બ થાય, બીજું કઈ નહીં.
શું કરે છે?
ડિપ્લોમા.
ડિપ્લોમા કરે છે. તો આમ પરીક્ષા પરીક્ષા આવે ત્યારે મજા આવે
આવે એટલે આમ થોડીક બીક લાગે, બીજું કઈ નહીં, મજા આવે.
કે આપણે તો શું હે આટલી બધી તિથિ તાય દઈ દેવાની.
હમ.
આપલી હું શું કહું છું, આપલી ચૂંટણી આવે છે તો મારી પાસે ચાર પાંચ ટિકિટો વધી છે, તારે જોતી હોય તો તને આપતો જવું એમ.
ના ના, નહીં જોતી, રાખો તમે.
નહીં જોતી?
ના.
તારી પાસે પાસ હશે હે ને? જો આની પાસે પાસ છે, ટિકિટ નહીં. જેવું હશે. એક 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 મજાની વાત કહું, એક મજાની વાત કહું, એક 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 જોરદાર વાત છો, પણ કોઈને કહેતા નહીં તો જ હું તમને કહીશ. કહું ને, આ ભાઈ અહીંયા બેઠો હતો ને, તો આ ભાઈને જેટલા લોકો બતાવતા હતા ને બધા વિડીયો ઉતારે. જોવા તમારે, જો ફેરવો આ બધાને, આ બધાને બધા જો આ બધા જે ભાઈગા ને, આ બધા જે ભાઈગા ને એ બધા અહીંયા વિડીયો ઉતારતા હતા કે આ ભાઈ શું કરી રહ્યા છે. બિચારા એકલા ભાઈને ભરવી દીધા, પણ ભાઈ છે મજાનો હોય ને ભાઈ, પાસ છે, ટિકિટ નથી એની ભાઈ. ચમનું કાકા?
કાકા નહીં, ભાઈ.
ભાઈ કાકા કાકા નહીં ભાઈ એમ.
હા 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 હા,
હું શું કહું છું, આ હું ટિકિટ વેચવા નીકળો છું, તમારે લેવી છે?
પાસ છે.
આ જેટલા મળ્યા ને.
એડવાન્સમાં એડવાન્સમાં પેમેન્ટ ભર્યું સરકારમાં ટિકિટનું, બસની ટિકિટ.
અચ્છા, શેનું? કઈ ટિકિટનું? અરે હું ચૂંટણી લડવાની વાત કરું છું.
ચૂંટણી હોય તો આપી દો ને, આપી દો, આપી દો.
અરે
આપણે આપણે પબ્લિકને બનાવવાની જ છે, લોકો બનાવે છે એમ આપણે બનાવવાની.
લોકો બનાવે છે.
હા, નેતાઓ શું પબ્લિકને બનાવે છે, એ આપણે બનાવવાની પબ્લિકને.
હા, એમને જો મારી પાસે કઈ કઈ પડી કહું તમને.
હા બોલો, મહેસાણાની બાકી છે?
જુનાગઢ મહેસાણાની હવે આવું ખાલી છે, તમે લડશો
હા તો આપી જ દો. અરે લડી જ લેવાની, પણ ભાજપની આપવાની.
ને? એવી બધી નહીં, મારી પાસે તો કઈ ખબર હે, મારી પાર્ટી તમારી પાર્ટી,
કઈ છે? કઈ પાર્ટી?
એ નામ છે પાર્ટીનું.
મારી પાર્ટી તમારી પાર્ટી? ના, એવી કે એવી બધી ના લડાય.
લડો ને એકાદી વાર.
ના ના ના, પૈસા ખાલી થઈ જાય.
પેલા કે હાલ દો હાલ દો હાલ દો હાલ દો, પછી કે હવે નહીં હાલવી નહીં હાલવી નહીં હાલવી. પણ એક આપણે બે ભેગા થઈને લડશું
ભેગા થઈ ના લડાય ને, એક જ જણ જીતે ને.
એમ નહીં કેતો.
હા, આપણી પાર્ટીમાં.
હું પ્રદેશ હું હું પ્રદેશ પ્રમુખ છું, તમારે સંગઠન મંત્રી આમ ઉભું રહેવાનું, બેના ફોટા આવશે પોસ્ટર.
હા, ના રે, કઈ કઈ જરૂર નથી, ફોટાની કઈ જરૂર નથી. સેવા કરવી હશે તો ફોટા વગર થશે. હા,
સારું હારું, તો મજા આવી પણ તમારી હારે મજા આવી ને?
કઈ વાંધો નહીં, મને પણ મજા આવી.
હાલો તો મળ્યું તો પછી
તમને ટિકિટ મળે તો બી મને મળજો.
તો આપણે લેવાની જ છે.
ઓકે, પણ મારા જોડે કોઈ પક્ષ જ નથી ને.
તમે આપશો
અપક્ષ લડી લો ને.
એવું કરું ભાઈ?
હા, અપક્ષ લડી લો.
આપણે અપક્ષ તો હું જાઉં ને અપક્ષ લડવા.
હા, સો ટકા.
આમ ટિકિટ મળશે અપક્ષની કે આમ મળશે?
અપક્ષની તો તમારે ખિસ્સામાં પૈસા જોઈએ બસ, બીજું કાંઈ નહીં.
એ તો આમાં તો ખીચું જ નહીં.
ઓહો હો.
કરી ભારે હો કરી. હવે અપક્ષની ટિકિટ લેવી પડશે મારે ક્યાંકથી. અપક્ષની ટિકિટ કોણ આપે છે? કોઈ આપે છે ticket? Ticket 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 ticket, અપક્ષની ticket, અપક્ષની ticket ક્યાં ગોતીશ હું, ક્યાં ગોતીશ?